થી 3 માર્ચ દરમિયાન અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં દુનિયાભરની હસ્તીઓને આમંત્રણ અપાયું છે. બિઝનેસ અને ફિલ્મ અને સ્પોર્ટ્સ ક્ષેત્રના મહાનુભાવો અંબાણી પરિવારના મહેમાન બનવાના છે. ત્યારે આજે રાત્રે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અનંત, રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને હાથેથી ભોજન પીરસ્યું હતું. પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વ રિલાયન્સની jamnagar ટાઉનશીપની આસપાસના ગામડામાં અન્ન સેવા શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવ્યા હતા. આ અન્ન સેવાનો 51,000 સ્થાનિક નિવાસીઓને લાભ મળશે અને jamnagar અને તેમની આસપાસના ગામોમાં આગામી દિવસો સુધી અન્ન સેવા ચાલુ રહેશે. રિલાયન્સ ટાઉનશીપની નજીક આવેલા જોગવડ ગામે મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ, રાધિકા મર્ચન્ટના માતા પિતા વિરેન્દ્ર મર્ચન્ટ અને શૈલા મર્ચન્ટ તેમજ રાધિકા મર્ચન્ટના નાની સહિતના અંબાણી અને મર્ચન્ટ પરિવારના સભ્યોએ જાતે હાજર રહીને પોતાના હાથે પરંપરાગત ગુજરાતી વાનગીઓ આસપાસના ગામોના લોકોને પીરસી હતી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. રાત્રિ ભોજન બાદ ઉપસ્થિત સૌ કોઈને લોક ડાયરા માટે આમંત્રિત કરાયા હતા, જ્યાં જાણીતા ગુજરાતી ગાયક કીર્તિદાન ગઢવીએ લોકગીતોની રમઝટ બોલાવીને બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. અંબાણી પરિવારે સદીઓ જૂની કહેવત માનવ સેવા એ જ માધવ સેવા, માણસની સેવા કરવી એ ઈશ્વરની સેવા કરવા બરાબર છે ને ચરિતાર્થ કરી હતી. આ સિદ્ધાંતના ભાવને જાળવી રાખતા તેમણે લોકોની સેવા કરીને તેમજ તેઓને ભોજન કરાવીને પોતાના દરેક શુભ પ્રસંગની શરૂઆત કરવાની પરંપરાને નિભાવી છે અને સમાજ પ્રત્યે પોતાની વચનબદ્ધતાને સુદૃઢ બનાવી છે. તો આ